આવી જ ઘણી બધી ધાર્મિક માહિતીના વિડીયો અને વ્રતકથા સાંભળવા આપણી ચેનલ ગુજ્જુ પરિવારને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં બેલ આઇકન જરૂરથી પ્રેસ કરો, જેથી આપણા દરેક નવા વિડીયો જોઈ શકો તમે સૌથી પહેલાં. જય નાગદેવતા. આજે આ વિડીયોમાં સાંભળીશું નાગપંચમીના દિવસે નાગદેવતાની પૂજા કરવાનો મહિમા અને વ્રતની પૂજન વિધિ. નાગને આપણે દેવતુલ્ય ગણી તેમની પૂજા કરીએ છીએ. નાગ પુરાણકાળથી જ આપણા લોકજીવન સાથે એકમેક થયેલો છે. નાગદેવને શાસ્ત્રમાં ક્ષેત્રપાલ ગણવામાં આવ્યા છે. ક્ષેત્રપાલ એટલે કે રક્ષક. રક્ષક રૂપે નાગદેવ આપણા ખેતરો અને ખેતરમાં પાકતા તમામ ધાન્યનું રક્ષણ કરે છે. ખેતરમાં વાવેલું ધાન્ય જ્યારે પાકી જાય છે ત્યારે ઘણા પ્રકારના કીડા અને કીટાણુઓ ઉદ્ભવે છે અને પાકેલા ધાનનો નાશ કરવા લાગે છે. આ સમયે આ કીડા અને કીટાણુઓને ખોરાક રૂપે ગ્રહણ કરી નાગદેવ તેમનો નાશ કરી આપણા પાકેલા ધાન્યનું રક્ષણ કરે છે. આ માટે આપણે નાગદેવના પણ ઋણી છીએ. નાગદેવના આ ઋણમાંથી મુક્ત થવા માટે આપણે ત્યાં પુરાણકાળથી જ શ્રાવણ વદ પંચમીને નાગપંચમી પર્વ તરીકે ઉજવવામાં આવે છે. નાગપંચમી પર્વના દિવસે નાગદેવની પૂજા કરી તેમને નૈવેદ્ય રૂપે ખાંડેલા તલમાં ગોળ મિશ્ર કરી તલવટ બનાવી નાગદેવતાને અર્પણ કરી શ્રીફળ વધેરવામાં આવે છે. ત્યારબાદ નાગદેવતાને ખેતરો અને ખેતરમાં ઉગેલા તમામ પાકનું રક્ષણ કરવાની કરબદ્ધ પ્રાર્થના કરવામાં આવે છે. પુરાણકાળની આ પરંપરા આજે પણ જીવંત છે. આજે પણ ગામડાના ખેતરોના શેઢે નાગદેવતાની દેરીઓ જોવા મળે છે. નાગપંચમીના દિવસે ત્યાં જઈ આજે પણ ખેડૂતો કૃતજ્ઞતા સાથે એની પૂજા કરે છે. આપણી સંસ્કૃતિ એ પશુ પક્ષી, વૃક્ષ, વનસ્પતિ અને આપણે ત્યાં ગાયની પણ પૂજા થાય છે. કેટલીક બહેનો કોકિલા વ્રત કરે છે. કોયલનું દર્શન થાય અથવા તો તેનો સ્વર કાન પર પડે તો જ ભોજન લેવાય એવું આ વ્રત હોય છે. આપણે ત્યાં વૃષભોત્સવને દિવસે બળદનું પૂજન કરવામાં આવે છે. વટ સાવિત્રી જેવા વ્રતમાં વડલાની પૂજા કરાય છે. આમ ભારતીય સંસ્કૃતિ એટલે વેદોની સંસ્કૃતિ. ભગવાન શ્રી કૃષ્ણે ગીતામાં કહ્યું છે કે ઈશ્વર સર્વભૂતાનામ હૃદયર્જુન તિષ્ઠતિ, અર્થાત ઈશ્વર સર્વના હૃદયમાં રહેલા છે. મિત્રો, તો આ હતું નાગપંચમીના દિવસે નાગદેવતાનું પૂજન કરવાનો મહિમા. જો આપને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો, જેથી તમને આવા દરેક નવા ધાર્મિક વિડીયોની નોટિફિકેશન મળતી રહે. તેમજ કોમેન્ટમાં જય નાગદેવતા જરૂર લખજો. ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી સાથે. જય નાગદેવતા.